ચૂંટણીની સાથે સાથે હાલ રાજ્ય અને દેશમાં લગ્નની સિઝન પણ ચાલી રહી છે અને આ કારણે હજારો મતદારો મતદાન આપવા માટે પહોંચી શકતા નથી. તેવામાં આજે મોરવા હડફના એક યુવાને વરરાજાના પહેરવેશ સાથે મતદાન બૂથ પહોંચીને પોતાની ફરજ નિભાવી હતી. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે વરરાજા સજી ધજીને મતદાન કરવા માટે પહોંચ્યા હતા. માત્ર અહીં વરરાજા જ નહીં, પરંતુ આખી જાન મતદાન કરી પોતાની ફરજ નિભાવી હતી. સાથે જ મતદાન જાગૃતિનો એક સંદેશ પાઠવ્યો છે.
આજે મારા દેશમાં ચૂંટણી છે, તો આજે મારી જાન છે, તો બધા મારા મિત્રોને કે આપણે મત આપીને જાનમાં જવું જોઈએ અને મેં બી મત આપ્યો છે. બધાને મત આપવા જોઈએ.
આજે અમારા મોરવા હડફ ગામમાં એક લગ્ન હતું ને આજે જાન જવાની હતી, પરંતુ આજે મતદાન હોય જેથી કરી પહેલું મતદાન દેશ માટે પહેલું મતદાન કરી અને પછી જ અમારે અહીંથી જાન જવાની છે. દેશ માટે પહેલું કર્તવ્ય મતદાનનું હોય છે.
મોરવા હડફમાં જ નહીં, પરંતુ આ તરફ દીવમાં પણ સુંદર તસવીર સામે આવી છે, જેમાં એક મુસ્લિમ યુવાને પણ પોતાના લગ્નની વિધિમાંથી થોડો સમય કાઢીને પરિવાર સાથે મતદાન કર્યું હતું. યુવાન શેરવાનીમાં સજી ધજીને મતદાન બૂથ પર પહોંચ્યો હતો અને તેની આ જાગૃતતાને દીવના કલેક્ટરે પણ બિરદાવી હતી. દીવથી રાકેશ દવે સાથે પંચમહાલથી વિવેક સુથાર, VTV news.